નમસ્કાર દોસ્તો, હું Vijaybhai asodariya તમારું સ્વાગત કરું છું અને આપણે તમને વચન આપેલું છે કે ભાઈ સ્ટોક એક્સચેન્જની અંદર તમને એક દિવસ અગાઉ અલગ અલગ પ્રકારના સ્ટોકનું લિસ્ટ હું તમને આપીશ અને એમાં જે ભાવ લખેલા છે એ ભાવ પ્રમાણે હોય તો જ તમે એની ઉપર વિચાર કરી શકો. હું કોઈ એવું નથી કહેતો કે તમે આ ભાવ પ્રમાણે ખરીદી કરો, પણ આ જે શેરનું લિસ્ટ આપ્યું છે એની ઉપર તમે ધ્યાન આપો, એનો અભ્યાસ કરો. આ વીડિયો બનાવવા પાછળનો હેતુ એક જ છે કે તમે કંઈક શીખો. બાઇંગ કરવાની સલાહ બિલકુલ નથી, બરાબર? અને હું કોઈ એવો બ્રોકર નથી કે જે સેબી સાથે રજિસ્ટર થયેલું હોય, પણ મારા અનુભવને આધારે હું માત્ર તમને એક શીખવાડવાનો, શિક્ષણ આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે અહીંયા જે લિસ્ટ આપેલું છે એ શેરનો તમે સોમવારે માર્કેટ ખોલે ત્યારે વોચ કરો, અભ્યાસ કરો. ટેનલા છે ત્રણસો સાતસો તેર રૂપિયાની આસપાસનો ભાવ, ડિલિવરી છે ત્રણસો અઠ્યાવીસ રૂપિયાની આજુબાજુનો ભાવ, બંધન બેંક છે, બીએસઓ એફટી છે, એલટીએફ છે, આઈટીઆઈ, બેલ, ભેલ અને જીએનએફસી, એના જે ભાવ લખેલા છે એની આજુબાજુના ભાવ બતાવે છે કે કેમ, ત્યાંથી એ કેટલા પ્લસ જાય છે, કેટલા માઇનસ જાય છે, એનું એક સર્ચિંગ કરો અને નોટબુકની અંદર તમે લખવાનું રાખો કે આ જે ભાવ મેં તમને દર્શાવ્યા એનાથી કેટલા અપ જાય છે, કેટલા માઇનસ જાય છે. અને ખાસ કોમેન્ટ કરીને મને ખાસ જણાવજો કે અહીંયા જે શેરના ભાવ લખેલા છે એમાંથી કયા શેરનો ભાવ અપ ગયો, કેટલા પ્લસ થયા, કેટલા માઇનસ થયા. મહેરબાની કરીને કોમેન્ટ કરીને જણાવજો તો આગળ ઉપર મને વીડિયો મૂકવાની મજા આવશે, ઉત્સાહ વધશે, તમારો સાથ સહકાર મળશે અને આપણે સાથે મળીને શીખીશું. આ વીડિયો બનાવવા પાછળનો હેતુ એક જ છે કે આપણે સાથે મળીને શીખીએ. દરરોજ આ પ્રકારના વીડિયો હું તમને આપીશ, દરરોજ શેરનું લેક્ચર આપ શેરનું લિસ્ટ આપીશ અને એ લિસ્ટ પ્રમાણે આપણે લખીશું કે ભાઈ આપણે જે શેરને ટાર્ગેટ કર્યા હતા એમાંથી કયા શેરનો ભાવ પ્લસ થયો, આપણી ગણતરીમાં આપણે કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, બરાબર? તો આ જે સાત આઠ શેર મેં તમને આપેલા છે, વ્યવસ્થિત ગણતરી કરીને આપેલા છે. સોમવારે માર્કેટ ખુલે ત્યારે આપણે જોઈએ કે કઈ દિશામાં જાય છે. અને અત્યારે તો માર્કેટ ડાઉન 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 જઈ રહ્યું છે અને કેટલી હદ સુધી ડાઉન જશે એ કોઈને ખબર હોતી નથી. આ સાથે આપણે અગરબત્તીનો પણ એક બિઝનેસ કરીએ છીએ. પરબધામ સતદેવીદાસ અમર પરબધામના પૂજાપામાંથી બનાવેલી અગરબત્તી પણ આપણે વેચીએ છીએ. જો આ શેરમાં તમને નફો થાય અને કંઈ સારું દેખાય તો એ પણ તમે મને ઓર્ડર આપી શકો છો. પરબધામની અંદર જે મરવો નામની વનસ્પતિ, લોબાન, ગુગળ એ બધું મિક્સ કરી અને આપણે બાપુના આશીર્વાદથી સરસ મજાની અગરબત્તી પણ બનાવી છે, એ પણ આપણે વેચીએ છીએ. બરાબર? તો ચોરાણું બે છ્યાસી તેત્રીસ આઠ પંચોતેર આ નંબર ઉપર તમે મારો કોન્ટેક કરીને ઓર્ડર લખાવી શકો. બરાબર? Thank you very much. જો આ શેરની અંદર કોમેન્ટ ખાસ કરજો, આમાંથી કયા શેર કેટલા પ્લસ થયા, કેટલા માઇનસ ગયા, કોમેન્ટ કરીને મને જણાવજો, એટલે આગળ ઉપર મને ખબર પડે કે હું મારી ગણતરીમાં કેટલો સાચો છું, કેટલો ખોટો છું. ઓકે, સાથે મળીને શીખીએ. Thank you very much. આમાં કોઈ પણ પ્રકારની છેતરપિંડી કે દગો નથી. કોઈ ટેલિગ્રામ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર ગયા વગર, અને અત્યારે તો શીખવાડનારા શેર બજારની અંદર શીખવનારાનો રાફડો ફાટ્યો છે અને પાંચ હજારથી માંડીને પચાસ હજાર સુધીની ફી શેર બજારની અંદર શીખવાડનારા લે છે. શું કામ એ આટલા બધા રૂપિયા એને આપી દેવા? શા માટે? આપણે સાથે મળીને શીખીએ અને મફતમાં શીખો ભાઈ. મારી ચેનલ ઉપર તમને નિયમિત આ પ્રકારના લિસ્ટ મળી જશે, એટલે ક્યાંય કોઈ પણ પ્રકારની ઊંચી ફી ભર્યા વગર, મોંઘા ભાવની ફી ભર્યા વગર આપણે સાથે મળીને શીખવાનું છે અને દરરોજ થોડો થોડો નફો કમાવાનો છે. બરાબર? અગાઉના લેક્ચરમાં પણ મેં કીધું હતું કે ભાઈ કાચબાની ગતિએ ચાલે એ જીતે છે, સસલાની ગતિએ દોડવા જાય તો હાંફી જાય છે. એટલે શાંતિથી ચાલીએ, કોલપુટમાં કોઈ દી પડવું નહીં, નિફ્ટી બેંક નિફ્ટી નિફ્ટીમાં કોઈ દી પડવું નહીં. જો શેર બજારની અંદર લાંબો સમય ટકવું હોય, લાંબી રેસના ઘોડા બનવું હોય તો મહેરબાની કરીને મારો જાત અનુભવ કહે છે, મેં પણ એમાં ઘણી થાપ ખાધી છે. કોલપુટ, નિફ્ટી બેંક નિફ્ટીમાં કોઈ દિવસ પડશો નહીં, માત્ર ડિલિવરી બેઝ ખરીદી કરો, લોંગ ટાઈમનું વિચારો, બે પાંચ દિવસ, અઠવાડિયા, પંદર દિવસ, મહિનો, છ મહિના પ્રોફિટ થાય, સારો એવો પ્રોફિટ થશે, કોલપુટ કરતાં વધારે પ્રોફિટ થશે. શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.